હેલો ફ્રેન્ડ્સ, ઇન્ફિનિટી ક્લાસમાં હું માછી ચિરાગ આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજના વિડીયોની અંદર આપણે ધોરણ સાત વિષય ગણિત પ્રકરણ નંબર બે, કે જેનું નામ છે અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓ. અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓ વિશે આપણે આજે શીખવાનું છે કે એની અંદર એ ચેપ્ટરની અંદર આપણે આજે જોવાનું છે સ્વાધ્યાય બે પોઈન્ટ ત્રણ. સ્વાધ્યાય બે પોઈન્ટ ત્રણ શરૂ કરતા પહેલા તમારા બધાએ જે આના પહેલા આપણે થિયરી ભાગ નંબર ત્રણ અપલોડ કર્યો છે એ તમારે જોવાનો છે. એ વીડિયો જોશો એટલે તમને સ્વાધ્યાયમાં સહેજ પણ તકલીફ પડશે નહીં, બરાબર છે? કે જે કોન્સેપ્ટ આ સ્વાધ્યાયની અંદર જે કોન્સેપ્ટ આવે છે એ બધા જ કોન્સેપ્ટ આપણે થિયરીમાં સમજ્યા છીએ. એટલે જો તમે થિયરી સમજશો તો એક્ઝામ્પલમાં તમને તકલીફ પડશે નહીં. અને અહીંયા કેવું થશે કે જો તમે થિયરી સમજશો તો એક્ઝામ્પલમાં તમારી પ્રેક્ટિસ થશે અને તમને લાગશે કે ના, હવે મને બધા એક્ઝામ્પલ આવડે છે. ચલો હવે આપણે શરૂઆત કરીએ સ્વાધ્યાય બે પોઈન્ટ ત્રણ નો પહેલો એક્ઝામ્પલ છે અને લખ્યું છે શોધો. શું આપેલું છે? શોધો. એટલે કે ભાઈ આપણે અહીંયા ભાગાકાર કરવાનો છે કંઈક. જો અહીંયા આપેલું છે આપણને સંખ્યા કઈ દેખાય છે? કે બાર. હવે આપણે થિયરીમાં ભણ્યા હતા કે ભાગાકારની જગ્યાએ શું કરી લેવાનું આપણે? ગુણાકાર. શું કરવાનું? ગુણાકાર. તો હવે આ સંખ્યા કેવી થશે? વ્યસ્ત થઈ જશે. શું થઈ જશે? વ્યસ્ત. અને વ્યસ્ત કરવી એટલે સંખ્યાને શું કરી દેવાની? ઉલટી. તો ચાર ઉપર જતા રહેશે અને ત્રણ નીચે આવતા રહેશે. ક્લિયર? આટલું સમજાયું? હવે આટલું સમજ્યા પછી આપણને એટલી તો ખબર પડે કે ભાઈ અહીંયા છેદમાં કશું નથી, શું લખી દેવાનું? એક. આ થિયરીમાં આપણે સમજ્યા છે. હવે અંશનો ગુણાકાર અંશમાં એટલે બાર ગુણ્યા ચાર છેદમાં એક ગુણ્યા ત્રણ. ચલો છેદ ઉડે છે તક નીચે જે સંખ્યાઓ છે એમનો છેદ ઉડાડવા, બરાબર છે? ચલો આ ત્રણ છે તો ત્રણના ઘડિયામાં બાર આવે તક ત્રણ ચોક બાર. હવે અંશમાં કેટલા વધ્યા હતા કે ચાર ગુણ્યા ચાર અને છેદમાં કેટલા વધ્યા હતા કે એક. હવે ચોખ્ખું ચોખ્ખું કેટલા થાય? સોળ અને છેદમાં એક, એક ના લખો તો ચાલે. તો આપણો જવાબ કેટલો થઈ ગયો? સોળ. ક્લિયર થઈ ગયો? પહેલા એક્ઝામ્પલમાં ખબર પડી બધાને. હવે નેક્સ્ટ બીજો એક્ઝામ્પલ કેટલા આપેલા છે? ચૌદ. તો ચૌદ ને એમને એમ રહેવા દો, ભાગાકારની જગ્યાએ શું કરી લો? ગુણાકાર કરી લો. શું કરવાનું? ગુણાકાર. હવે ગુણાકાર ભાગ્યાની જગ્યાએ ગુણ્યા કર્યા તો શું કરી દેવાના? આ સંખ્યાનો વ્યસ્ત લેવાનો. વ્યસ્ત એટલે કે સંખ્યાને ઉલટી કરી દેવાની. તો ઉપર જતા રહેશે અને પાંચ નીચે આવતા રહેશે. અહીંયા છેદમાં કશું નથી, શું સમજવાનું? એક. હવે અંશનો ગુણાકાર અંશમાં ચૌદ ગુણ્યા છ છેદમાં એક ગુણ્યા પાંચ. ચલો એક છે એટલે એકનું તો આપણે કોઈ ટેન્શન નથી. ચલો પાંચ છે તો પાંચના ઘડિયામાં ચૌદ આવે તા કે ના આવે, પાંચના ઘડિયામાં છ આવે તા કે ના આવે. તો ગુણાકાર કરો ચૌદ ગુણ્યા છ. પણ આપણને તે એકા તો આવડતા નથી, તો આ રીતે ગુણાકાર કરી લેવાનો રફ પેજમાં. હા, ચલો છ ચોક ચોવીસો ચાર વધી પડી બે, છ એકા છ, સાત ને એક આઠ, તો કેટલા આયા? ચોર્યાસી. કેટલા આવી ગયા? ચોર્યાસી. અને અહીંયા પાંચ એકા પાંચ. ક્લિયર? તો હવે ચોર્યાસી ના છેદમાં પાંચ, તો આપણો જવાબ. પણ આ શું આજે આપણો જવાબ ફાઇનલ છે ખરો?
તો અહીંયા આપણે એટલું સમજ્યા છીએ, બરાબર છે, કે થિયરીમાં આપણે એટલું ખબર પડી ભાઈ અંશમાં મોટી સંખ્યા, જો જો ઉપરવાળી સંખ્યાને શું કહીશું? અંશ, નીચેવાળી સંખ્યાને શું કહીશું? છેદ. હવે અંશમાં મોટી સંખ્યા હોય એટલે આ કેવી બની જાય? અશુદ્ધ અપૂર્ણાંક. કેવી બની જાય ભાઈ? અશુદ્ધ અપૂર્ણાંક. અશુદ્ધ અપૂર્ણાંકને આપણે સૌથી પહેલા શેમાં ફેરવવું પડશે? મિશ્ર અપૂર્ણાંકમાં, બરાબર છે. તો ચોર્યાસી ભાગ્યા પાંચ, ચલો પાંચ એકા પાંચ, આઠમાંથી પાંચ જાય તો કેટલા વધે? ત્રણ, ઉપરથી આયા ચાર, પાંચ છંગ ત્રીસ, પાંચ સાત પાંત્રીસ, પાંચ સાત પાંત્રીસ વધી જાય એટલે પાંચ છંગ ત્રીસ. ચલો ચોત્રીસ માંથી ત્રીસ જાય એટલે કેટલા વધે? ચાર. ચલો પાંચના ઘડિયામાં ચાર આવશે તો કે ના. તો હવે આપણો જવાબ કેટલો થયો? તો કે પાંચ વડે ભાગ્યા એટલે છેદમાં પાંચ, શેષ કેટલી વધી? ચાર, તો ચાર અંશમાં આવશે અને સોળ ક્યાં આવશે? આગળ આવશે. તો આપણું શું થઈ ગયું? મિશ્ર અપૂર્ણાંક. તો સોળ ચારના છેદમાં પાંચ આપણો જવાબ થશે. ચલો ત્રીજું એક્ઝામ્પલ કેટલા આપેલા છે? આઠ, ભાગ્યાની જગ્યાએ શું કરવાનું? ગુણ્યા. તે સંખ્યા શું થઈ જશે? સંખ્યાનો વ્યસ્ત લેવાનો, તો ત્રણ ઉપર જતા રહેશે, સાત નીચે આવતા રહેશે, છેદમાં કશું નથી, શું સમજવાનું? એક. તો હવે શું આવશે? અંશનો ગુણાકાર અંશમાં આઠ ગુણ્યા ત્રણ, છેદમાં એક ગુણ્યા સાત. ચલો સાતના ઘડિયામાં આઠ આવે, સાતના ઘડિયામાં આઠ આવે તો કે ના આવે, સાતના ઘડિયામાં ત્રણ આવે તો કે ના આવે. તો હવે ત્રણ અઠ્ઠાને કેટલા થાય? ચોવીસ. કેટલા થાય ભાઈ? ચોવીસ. અને સાત એકા સાત. આપણો જવાબ આવી ગયો. પણ આ કેવો અપૂર્ણાંક છે ભાઈ? અશુદ્ધ અપૂર્ણાંક. કેવો છે? અશુદ્ધ અપૂર્ણાંક. સૌથી પહેલા એને શું કરવું પડશે? મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવવું પડશે. તો ચોવીસ ભાગ્યા સાત, સાત તરી એકવીસ. શું થાય ભાઈ? સાત તરી એકવીસ. ચારમાંથી એક જાય તો કેટલા વધે? ત્રણ. બે માંથી બે જાય તો ઝીરો. ચલો સાતના ઘડિયામાં ત્રણ આવશે તો એ ભાગ ચાલશે નહીં. તો હવે આપણો જવાબ કેટલો થઈ જશે? કેટલા વડે ભાગ્યો આપણે? સાત વડે. તો સાત છેદમાં શેષ કેટલી વધી? ત્રણ. તો ત્રણ અંશમાં, અને આ ત્રણ ક્યાં આવશે? આગળ. આપણો જવાબ કેટલો આવ્યો? ત્રણ, ત્રણના છેદમાં સાત. હવે આ એક્ઝામ્પલ ગણીએ. ચાર આપેલા છે, ચાર એમને એમ તો ભાગ્યાની જગ્યાએ શું આવશે? ગુણ્યા. તો ઉલટી સંખ્યાનો વ્યસ્ત થઈ જશે, ત્રણના છેદમાં આઠ. હવે કશું નથી તો શું સમજવાનું? એક. ચલો અંશનો ગુણાકાર અંશમાં ચાર ગુણ્યા ત્રણ, એક ગુણ્યા આઠ. ચલો હવે એટલે અહીંયા સાહેબ છેદ ઉડે છે, ચાર દુ આઠ. કેટલા થઈ ગયા? ચાર દુ આઠ. તો અહીંયા કેટલા વધ્યા ઉપર? તો કે ત્રણ. અને અહીંયા એક ગુણ્યા બે. ચલો અહીંયા કેટલા છે? ત્રણ. અને બે એકા બે, તો ત્રણના છેદમાં બે, બરાબર છે. આનો પણ આપણે ભાગ ચલાવી શકીએ અહીંયા ત્રણ બે, બે એકા બે અને અહીંયા એક. તો આનો ભાઈ આપણને કેટલો મળશે? કે જો આ બે છે એ ક્યાં આવશે? છેદમાં. આ એક છે એ ક્યાં આવશે? અંશમાં. અને આ એક ક્યાં છે? આગળ. આ મિશ્ર અપૂર્ણાંકમાં આપણે ફેરવી લીધું, બરાબર છે. અશુદ્ધ અપૂર્ણાંક આવે છે. શું આવે છે ભાઈ? અશુદ્ધ અપૂર્ણાંક આવે છે, તો એને તમારે મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવવો પડશે. જો શુદ્ધ અપૂર્ણાંક આવે છે તો તમારે એને એને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવવાનું જરૂર જ નથી. કેમ? તો કે આપણે બધાને ખબર છે કે ભાઈ અશુદ્ધ અપૂર્ણાંક આવે તો એનું આપણે મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવી શકીએ છીએ, જ્યારે શુદ્ધ અપૂર્ણાંક હોય તો એને આપણે મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવી શકતા નથી. ચલો હવે થોડાક આગળ વધીએ અને પાંચમો એક્ઝામ્પલ. જો અહીંયા કેટલા આપેલા છે? ત્રણ. હવે અહીંયા સંખ્યા શેમાં આવી જાય ભાઈ? તો કે મિશ્ર અપૂર્ણાંકમાં. તો મિશ્ર અપૂર્ણાંકને પહેલા શેમાં ફેરવવા પડશે? અપૂર્ણાંકમાં ફેરવવા પડશે. તો ચલો અહીંયા લઈએ ત્રણ એમને એમ, ભાગ્યાની જગ્યાએ અત્યારે ભાગ્ય જ રહેવા દો. કેમ? તો કે મિશ્ર અપૂર્ણાંક છે એના સાદા અપૂર્ણાંકમાં ફેરવવા પડશે. તો ત્રણ દુ છ, છ ને એકલા થાય સાત, તો સાત ઉપર આવશે અને આ ત્રણ ક્યાં આવશે? છેદમાં. ક્લિયર થઈ ગયું? ચલો ના ખબર પડી તો આમાં સમજો. ચલો પાંચ છે, ભાગાકારના ભાગાકાર. હવે સાત તારીખ એકવીસ, આ બંનેનો શું કરવાનો? ગુણાકાર કરવાનો. શું કરવાનો? ગુણાકાર. એટલે સાત તારીખ એકવીસ અને આ એકવીસ જે જવાબ આવ્યો એનો આ સરવાળો કરવાનો. એટલે ચાર, એકવીસ ને ચાર કેટલા થાય? પચીસ. કેટલા થાય ભાઈ? પચીસ. અને છેદમાં સાત છે તો સાતના સાત. ચલો હવે સમજીએ, આ આપણે આગળવાળી સંખ્યા જે ભણ્યા તે એ આવી ગઈ? તો કે હા. તો હવે ત્રણ છે, ત્રણ ના ત્રણ, ભાગ્યાની જગ્યાએ શું આવશે? ગુણ્યા. તો આ ત્રણ ક્યાં જતા રહેશે? ઉપર. અને સાત ક્યાં આવી જશે? નીચે. ચલો હવે ગુણાકાર કરીએ. અહીંયા છેદમાં કશું નથી તો એક. ચલો અંશનો ગુણાકાર અંશમાં ત્રણ ગુણ્યા ત્રણ, છેદમાં એક ગુણ્યા સાત. ચલો હવે આગળ સાતના ઘડિયામાં ત્રણ આવે? તો કે ના આવે, અહીંયા પણ ત્રણ જ છે. ચલો ત્રણ તારીખ કેટલા થાય? નવ અને સાત એકા સાત. ચલો અંશમાં સંખ્યા મોટી? તો કે હા. છેદમાં નાની છે તો ભાગાકાર કરો, નવ સાત, સાત એકા સાત, નવમાંથી સાત જાય કેટલા વધે? લ્યા બે. કેટલા વધે? બે. સાતના ઘડિયામાં બે આવે? તો કે ના આવે. ચલો અહીંયા કેટલા વડે ભાગ્યા? સાત વડે. શેષ કેટલી વધી? બે. તો બે અંશમાં અને એક ક્યાં આવશે? આગળ. ક્યાં આવશે? આગળ. આપણો જવાબ કેટલો થયો? એક બે ના છેદમાં સાત. ચલો અહીંયા પાંચના પાંચ, ભાગ્યાની જગ્યાએ શું આવશે? ગુણ્યા. તો સાત ક્યાં જતા રહેશે? ઉપર. અને પચીસ ક્યાં આવી જશે? નીચે. અહીંયા છેદમાં કશું નથી, શું સમજવાનું? એક. ચલો પાંચ ગુણ્યા સાત, એક ગુણ્યા પચીસ. ચલો પાચું પાચું પચીસ. ચલો ઉપર કેટલા વધ્યા? ખાલી ને ખાલી સાત. નીચે કેટલા વધ્યા? એક ગુણ્યા પાંચ. ચલો સાત એકા સાત અને પાંચ એકા પાંચ. ચલો આ આપણને કેવો મળ્યો? શુદ્ધ અપૂર્ણાંક કે અશુદ્ધ અપૂર્ણાંક? અશુદ્ધ અપૂર્ણાંક. તો સાત ભાગ્યા પાંચ, પાંચ એકા પાંચ, તો કેટલા વધ્યા? બે. તો કેટલો જવાબ આવશે? છેદમાં કેટલા આવશે? પાંચ. અંશ કેટલા વધ્યા? બે. અને એક ક્યાં આવશે? આગળ. આપણો જવાબ કેટલો થયો? એક બે ના છેદમાં પાંચ. જોજો ફરીથી આ એક બે ના છેદમાં પાંચ, આ આપણો જવાબ થશે. આ પણ જવાબ છે, આ પણ જવાબ, બરાબર છે? ક્લિયર? થોડાક આપણે આગળ વધીએ. ચલો અહીંયા શું કહે છે કે નીચે આપેલી દરેક અપૂર્ણાંકનો વ્યસ્ત શોધવાનો. સૌથી પહેલા શું શોધવાનું છે? વ્યસ્ત. મેળવેલ વ્યસ્ત સંખ્યાનું શુદ્ધ અપૂર્ણાંક, અશુદ્ધ અપૂર્ણાંક અને પૂર્ણ સંખ્યામાં વર્ગીકરણ કરવાનું છે. વ્યસ્ત મેળવ્યા પછી એ સંખ્યા શુદ્ધ અપૂર્ણાંક છે, અશુદ્ધ અપૂર્ણાંક છે કે પૂર્ણ સંખ્યાઓમાં વર્ગીકરણ કરવાનું છે, તે કઈ સંખ્યા છે આપણે જોવાનું છે, બરાબર છે? ચલો સૌથી પહેલા આ સંખ્યાનો વ્યસ્ત.
શું આવશે ભાઈ? વ્યસ્ત. વ્યસ્ત આવશે એટલે શું આવશે? સાત ઉપર આવશે અને ત્રણ નીચે આવશે. વ્યસ્ત મળી ગયો. ચલો, સાતના છેદમાં ત્રણ. આ ભાઈ શું છે કે વ્યસ્ત સંખ્યાઓનું શુદ્ધ અપૂર્ણાંક, અશુદ્ધ અપૂર્ણાંક અને પૂર્ણ સંખ્યામાં વર્ગીકરણ કરો. ચલો, સાતના છેદમાં ત્રણ છે એ શુદ્ધ અપૂર્ણાંક છે કે અશુદ્ધ અપૂર્ણાંક છે કે પૂર્ણ સંખ્યા છે? ભાઈ ભાઈ સાતના છેદમાં ત્રણ છે એ કેવી સંખ્યા છે? કે સાહેબ ઉપર મોટી સંખ્યા છે, નીચે નાની સંખ્યા છે, એટલે આ કેવો થઈ જશે? અશુદ્ધ અપૂર્ણાંક. ભાઈ આ કેવો થઈ ગયો? અશુદ્ધ અપૂર્ણાંક. ચલો, આ સંખ્યાનું શું મેળવીશું આપણે? વ્યસ્ત. શું મેળવીશું ભાઈ? વ્યસ્ત. ચલો, વ્યસ્ત મેળવીશું એટલે આઠ ક્યાં જતા રહેશે? ઉપર. પાંચ ક્યાં આવી જશે? નીચે. તો આપણને શું મળી ગઈ? વ્યસ્ત સંખ્યા. ભાઈ ઉપર મોટી સંખ્યા, નીચે નાની સંખ્યા, તો શું આવશે? અશુદ્ધ અપૂર્ણાંક. શું આવશે ભાઈ? અશુદ્ધ અપૂર્ણાંક આવી જશે. બરાબર છે. ચલો, આ સંખ્યાનો આપણે શું મેળવીશું? વ્યસ્ત. શું મેળવીશું? વ્યસ્ત. ચલો, વ્યસ્ત એટલે નાની નીચેવાળી સંખ્યા ઉપર જતી રહેશે અને ઉપરવાળી સંખ્યા નીચે આવતી રહેશે. ચલો, આપણને શું મળી ગઈ? વ્યસ્ત સંખ્યા. ચલો, ઉપર નાની સંખ્યા છે, નીચે મોટી સંખ્યા છે, તો આ કેવી બની ગઈ ભાઈ? શુદ્ધ અપૂર્ણાંક. શું બની ગયા ભાઈ? શુદ્ધ અપૂર્ણાંક. ચલો, હવે આ સંખ્યાનો શું મેળવીશું આપણે? વ્યસ્ત. ચલો, વ્યસ્ત મેળવીશું એટલે નીચેવાળી સંખ્યા અંશમાં અને અંશવાળી સંખ્યા છેદમાં. ચલો, પાંચના છેદમાં છ. કેટલી આવી ભાઈ? પાંચના છેદમાં છ. ઉપર નાની સંખ્યા, નીચે મોટી સંખ્યા, તો આને શું કહીશું આપણે? શુદ્ધ અપૂર્ણાંક. શું કહીશું ભાઈ? શુદ્ધ અપૂર્ણાંક. ચલો, ક્લિયર થઈ ગયું. તો આપણે વ્યસ્ત સંખ્યા મેળવી અને અશુદ્ધ કે શુદ્ધ છે એ પણ આપણે જોયું. હજી થોડાક એક્ઝામ્પલ છે તો એના પર આ થોડાક આગળ વધીએ. ચલો, આ સંખ્યાનો આપણે શું મેળવવાનું છે? વ્યસ્ત. ચલો, વ્યસ્ત મેળવીશું એટલે સાત ઉપર જતા રહેશે અને બે આર ક્યાં આવી જશે? છેદમાં. તો ઉપર કેવી સંખ્યા છે? કે નાની સંખ્યા છે, નીચે કેવી છે? મોટી સંખ્યા છે, તો આ પણ કેવું થઈ જશે? શુદ્ધ અપૂર્ણાંક. બરાબર છે. આ પણ કેવી થઈ જશે ભાઈ? શુદ્ધ અપૂર્ણાંક. બરાબર છે. તો આ સંખ્યાનો શું મેળવવાનો છે? એકના છેદમાં આઠનો વ્યસ્ત. એટલે આઠ ઉપર જતા રહેશે અને એક નીચે આવતા રહેશે. પણ આઠ છેદમાં એક ના લખો તો ચાલશે. તો ખાલી ને ખાલી જવાબ કેટલો આવ્યો? આઠ. કેટલો આવે ભાઈ? આઠ. હવે આઠ એ શુદ્ધ અપૂર્ણાંક છે, અશુદ્ધ અપૂર્ણાંક છે કે પૂર્ણ સંખ્યા છે? ભાઈ આ કેવી સંખ્યા છે? પૂર્ણ સંખ્યા છે. શું છે ભાઈ? પૂર્ણ સંખ્યા. ચલો, અહીંયા પણ શું છે? આ સંખ્યાનો વ્યસ્ત મેળવવાનો છે. એટલે અગિયાર ક્યાં આવી જશે? અંશમાં, અને એક ક્યાં જતો રહેશે? છેદમાં. છેદમાં એક ના લખો તો ચાલશે. તો આપણો જવાબ ખાલી ને ખાલી કેટલો આવ્યો? અગિયાર. કેટલો આવ્યો? અગિયાર. તો અગિયાર કેવી સંખ્યા કહેવાય? પૂર્ણ સંખ્યા કહેવાય. શું કહેવાય ભાઈ? પૂર્ણ સંખ્યા કહેવાય. ક્લિયર થઈ ગયું. બીજા એક્ઝામ્પલમાં ખબર પડી. વ્યસ્ત મેળવતા આવડી ગયો આપણને. પછી એના પરથી શુદ્ધ પૂર્ણાંક, અશુદ્ધ પૂર્ણાંક અને પૂર્ણ સંખ્યાઓ પણ મેળવતા આવડી ગઈ. ચલો, હવે થોડાક આપણે આગળ વધીશું. તો અહીંયા શું છે? શોધો.
ચલો, તો સૌથી પહેલા અહીંયા કેટલા છે આપેલા છે? સાત છેદમાં ત્રણ, ભાગ્યાની જગ્યાએ શું આવશે? ગુણ્યા. અહીંયા છેદમાં કશું નથી તો એકના છેદમાં બે આવી જશે. શું આવશે ભાઈ? એકના છેદમાં બે, બરાબર છે. ચલો આ ભાગાકાર કરીએ. જો ભાગાકારનો ગુણાકાર કરો તો સંખ્યાનો વ્યસ્ત, તો બે નો વ્યસ્ત શું થાય? એકના છેદમાં બે. ચલો હવે સાત ગુણ્યા એક છેદમાં ત્રણ ગુણ્યા બે. ચલો ત્રણના ઘડિયામાં સાત આવે તા કે ના આવે, ત્રણના ઘડિયામાં એક આવે તા કે ના આવે, બેના ઘડિયામાં સાત આવે તા કે ના આવે, બેના ઘડિયામાં એક આવે તા કે ના આવે. ચલો તો અંશનો ગુણાકાર અંશનો સાત એકા સાત અને ત્રણ દુ કેટલા થાય? છ. કેટલા થાય? છ. હવે સાતના છેદમાં છ કેટલા આવ્યા ભાઈ? સાતના છેદમાં છ. ભાઈ આ શુદ્ધ અપૂર્ણાંક છે કે અશુદ્ધ અપૂર્ણાંક છે? કે સાહેબ આ તો અશુદ્ધ અપૂર્ણાંક છે. કેમ? તો કે ઉપર સંખ્યા મોટી છે, નીચે સંખ્યા નાની છે. તો આનો ભાગાકાર કરો, સાત ભાગ્યા છ એટલે છ એકા છ, સાતમાંથી છ જાય તો એક. તો હવે આપણે શું કરીશું? છેદમાં કેટલા આવશે? આ છ. અંશમાં કેટલા આવશે? તો કે આ એક, શેષ વધે એ, અને એક જે જવાબ ભાગફળ મળ્યું આપણને એ ક્યાં આવશે? આગળ. એક એકના છેદમાં છ. તો અહીંયા કેટલા છે? ચારના છેદમાં નવ, ભાગ્યાના શું આવશે? ગુણ્યા. તો આનો વ્યસ્ત લેવાનો, પાંચનો વ્યસ્ત શું થાય? એકના છેદમાં પાંચ. ચલો તો ચાર ગુણ્યા એક છેદમાં નવ ગુણ્યા પાંચ. ચલો નવના ઘડિયામાં ચાર આવે તા કે ના આવે, પાંચના ઘડિયામાં ચાર આવે તા કે ના આવે, એકને તો આપણે જરૂર જ નથી. તો ચાર એકા ચાર, પાંચ નવ્વા પિસ્તાળીસ. કેટલા થાય ભાઈ? પિસ્તાલીસ. ચલો આ શુદ્ધ અપૂર્ણાંક છે કે અશુદ્ધ અપૂર્ણાંક? તો કે સાહેબ આ તો શુદ્ધ અપૂર્ણાંક છે. કેમ? તો કે ઉપર સંખ્યા નાની છે અને છેદમાં મોટી છે. આપણો જવાબ કેટલો આવશે? ચારના છેદમાં પિસ્તાલીસ. જો અશુદ્ધ અપૂર્ણાંક આવે તો જ તમારે મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવી શકાશે, બાકી તો ફેરવી શકાતું નથી. કેમ કે આપણે થિયરીમાં ભણ્યા જ છીએ, ફરીથી યાદ કરાવી લો, બરાબર છે કે શુદ્ધ અપૂર્ણાંક મળે છે. શું મળે છે ભાઈ? શુદ્ધ અપૂર્ણાંક મળે છે તો એનો આપણે મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવી શકતા નથી. જ્યારે અશુદ્ધ અપૂર્ણાંક મળે છે તો એને આપણે મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવી શકીએ છીએ. ચલો આગળ કેટલા છે? છ ના છેદમાં તેર, ભાગ્યાનું શું આવશે? ગુણ્યા. તો સાતનો વ્યસ્ત શું થાય? એકના છેદમાં સાત. ચલો છ ગુણ્યા એક છેદમાં તેર ગુણ્યા સાત. ચલો તેરના ઘડિયામાં છ આવે તો કે ના આવે, સાતના ઘડિયામાં છ આવે તો કે ના આવે. તો શું આવ્યું? છ એકા છ અને તેર સત્તા. તો કે સાહેબ તેરનો ઘડિયો તો અમને આવડતો નથી, તો ગુણાકાર કરી લો. જેને આવડતો એને ડાયરેક્ટ કરવાનો, ગુણાકાર કરવાનો નથી. સાત તારી એકવીસો એક વધી પડી બે, સાત એકા સાત, આઠ ને એક નવ, કેટલા આયા? એકાણું. તો આપણને જવાબ મળ્યો છ ના છેદમાં એકાણું. તો ભાઈ આ શુદ્ધ અપૂર્ણાંક છે કે અશુદ્ધ અપૂર્ણાંક છે? કે સાહેબ આ તો કેવો અપૂર્ણાંક છે? શુદ્ધ અપૂર્ણાંક છે. તો આનું વ્યસ્ત મળે ખરું? તો કે ના મળે. ચલો હવે થોડાક આગળ વધીએ. ચલો અહીંયા તો શું આપેલું છે? તો કે મિશ્ર અપૂર્ણાંક આપેલું છે. શું આપેલું છે ભાઈ? મિશ્ર અપૂર્ણાંક આપેલું છે. મિશ્ર અપૂર્ણાંક આપેલું હોય તો સૌથી પહેલા એને શેમાં ફેરવો? અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવો. એટલે ચાર તરી ગુણાકાર કરો, ચાર તરી બાર, બાર ને એક તેર, તેરના છેદમાં ત્રણ, ભાગ્યાની જગ્યાએ શું આવશે? ગુણ્યા. અને એક ત્રણનો વ્યસ્ત શું થાય? એકના છેદમાં ત્રણ. શું થાય ભાઈ? એકના છેદમાં ત્રણ. અહીંયા તેર અંશનો ગુણાકાર અંશમાં એટલે તેર એક તેર ગુણ્યા એક ને છેદમાં ત્રણ ગુણ્યા ત્રણ. ચલો તેર એકા તેર અને ત્રણ તારી નવ, તો આપણને કેટલા મળ્યા? તેરના છેદમાં નવ. હવે આ શુદ્ધ અપૂર્ણાંક છે કે અશુદ્ધ અપૂર્ણાંક છે? તો સાહેબ આ તો અશુદ્ધ અપૂર્ણાંક છે, તેને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવો. તેર ભાગ્યા નવ, નવ એકા નવ, કેટલા આવશે? ચાર. તેરમાંથી નવ જાત કેટલા વધે? ચાર વધે. કેટલા વધે? ચાર. હવે એને આપણે અશુદ્ધ અપૂર્ણાંકમાં લખીએ તો કઈ રીતના લખીશું આપણે? કે જે નવ વડે ભાગ્યા એ ક્યાં આવશે? છેદમાં. શેષ વધી એ ક્યાં આવશે? અંશમાં. અને એક ક્યાં આવશે? આગળ. તો આપણો જવાબ શું થયો? એક, ચારના છેદમાં નવ. ક્લિયર? સમજાઈ ગયું? હજી આગળ વધીએ. હજી પાંચમો દાખલો. ફરી એ શેમાં આપેલા છે? મિશ્ર અપૂર્ણાંકમાં આપેલા છે. શેમાં આપેલું છે ભાઈ? મિશ્ર અપૂર્ણાંકમાં આપેલું છે. ત્રણ દુ છ, છ ને કેટલા થાય? સાત. અને સાતના છેદમાં બે, ભાગ્યાની જગ્યાએ શું આવશે? ગુણ્યા. એકના છેદમાં ચાર. ચલો હવે અંશનો ગુણાકાર અંશમાં સાત એકા સાત અને અહીંયા બે ગુણ્યા ચાર. એટલે બે ના ઘડિયામાં સાત આવે તો કે ના આવે, ચારના ઘડિયામાં સાત આવે તો કે ના આવે. ચલો સાત એકા સાત અને ચાર દુ આઠ, સાત આઠ, સાતના છેદમાં આઠ. તો ભાઈ નાની સંખ્યા છે ઉપર એટલે આપણને ડાયરેક્ટ જવાબ મળી ગયો સાતના છેદમાં આઠ. ચલો હવે આગળ. ચલો અહીંયા જોઈશું આપણે સૌથી પહેલા ગુણાકાર સાત ચોક, હા સાત ચોક કેટલા થયેલા? હા ચારનો ઘડિયો બોલો બરાબર, છ ચોક ચોવીસ, સાત ચોક અઠ્યાવીસ. કેટલા થાય ભાઈ? અઠ્યાવીસ. અઠ્યાવીસ ને ત્રણ કેટલા થાય? અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ ને એકત્રીસ. કેટલા થાય ભાઈ? એકત્રીસ. અને છેદમાં કેટલા આવશે? સાત. ભાગ્યાની જગ્યાએ શું આવશે? ગુણ્યા. એકના છેદમાં સાત. ચલો એકત્રીસ ગુણ્યા એક છેદમાં સાત ગુણ્યા સાત. ચલો સાતના ઘડિયામાં એકત્રીસ આવે તો કે ના આવે, સાતના ઘડિયામાં એકત્રીસ આવે તો કે ના આવે. એકત્રીસ એકા એકત્રીસ, સિત્તેર સિત્તેર ઓગણપચાસ. કેટલા થાય ભાઈ? ઓગણપચાસ. તો આપણને પહેલો જવાબ મળ્યો. હવે જો અશુદ્ધ અપૂર્ણાંક છે કે શુદ્ધ અપૂર્ણાંક? તો કે એકત્રીસ અને ઓગણપચાસ, તો આ પણ શુદ્ધ અપૂર્ણાંક છે. એટલે શુદ્ધ અપૂર્ણાંક હોય તો એને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવવાની જરૂર રહેતી નથી. ક્લિયર? આગળ વધીએ. ચલો ચોથું એક્ઝામ્પલ છે અને એનું શોધવાનું કીધું છે, બરાબર છે. તો પહેલી સંખ્યા એઝ it is લખો, બે ભાગ્યા પાંચ. ભાગ્યાની જગ્યાએ શું આવશે? ગુણ્યા. તો આનું શું થઈ જશે? વ્યસ્ત. તો બે ઉપર જતા રહેશે અને એક નીચે આવતો રહેશે. ચલો હવે એનો ગુણાકાર કરો, બે ગુણ્યા બે છેદમાં પાંચ ગુણ્યા એક. ચલો બે દુ ચાર, પાંચ એકા પાંચ. તો આપણને એક જવાબ મળ્યો ચારના છેદમાં પાંચ. ચલો હવે ચારના છેદમાં પાંચ છે એ શુદ્ધ અપૂર્ણાંક છે કે અશુદ્ધ અપૂર્ણાંક છે? કે સાહેબ ઉપર નાની સંખ્યા છે એટલે શુદ્ધ અપૂર્ણાંક છે, એટલે ડાયરેક્ટ આપણને જવાબ મળી જશે. ચલો હવે આગળ વધીએ.
પહેલી સંખ્યા છે એને એમને એમ લખો, ચારના છેદમાં નવ, ભાગ્યાની જગ્યાએ શું આવશે? ગુણ્યા. તો આ સંખ્યા શું થશે? વ્યસ્ત. વ્યસ્ત એટલે ઉલટી, ત્રણ ઉપર અને બે નીચે. ચલો અહીંયા ગુણાકાર કરીએ, ચાર ગુણ્યા ત્રણ છેદમાં નવ ગુણ્યા બે. ચલો છેદ ઉડે છે તો કે હા, બે દુ ચાર. હવે ઉપર કેટલા વધ્યા હતા કે બે ગુણ્યા ત્રણ અને છેદમાં કેટલા વધ્યા? નવ. હજી છેદ ઉડે છે તો કે હા, ત્રણ તરી નવ. કેટલા વધ્યા ઉપર? બે. છેદમાં કેટલા વધ્યા? ત્રણ. કેટલા વધ્યા ભાઈ? ત્રણ. હવે બે ના છેદમાં ત્રણ આવી ગયા, બરાબર છે. બે ના છેદમાં ત્રણ આયા. હવે બે ના છેદમાં ત્રણ આવી ગયા છે તો આને શુદ્ધ અપૂર્ણાંક કહેવાય કે અશુદ્ધ અપૂર્ણાંક કહેવાય? કે શુદ્ધ અપૂર્ણાંક. તો આપણને જવાબ કેટલો મળ્યો? બે ના છેદમાં ત્રણ. ચલો હવે આગળ જઈએ. ત્રણના છેદમાં સાત, ભાગ્યાની જગ્યાએ ગુણ્યા, સાત ઉપર જતા રહેશે અને આઠ નીચે આવતા રહેશે, બરાબર છે. ચલો આટલું ખબર પડી. હવે ત્રણ ગુણ્યા સાત છેદમાં સાત ગુણ્યા આઠ. ચલો સાત સાત સરખા છે, ઉડી જશે. હવે કેટલા વધ્યા? ત્રણના છેદમાં આઠ. તો ત્રણના છેદમાં આઠ છે, આ શુદ્ધ અપૂર્ણાંક છે કે અશુદ્ધ અપૂર્ણાંક છે? તો કે શુદ્ધ અપૂર્ણાંક છે, એટલે આપણને ડાયરેક્ટ જવાબ મળી જશે. ચલો પાછું અહીંયા શું આવી ગયું? મિશ્ર અપૂર્ણાંક આવી ગયું. તો એને શેમાં ફેરવો? અશુદ્ધ અપૂર્ણાંકમાં પહેલા ફેરવો, બરાબર છે. ત્રણ દુ છ, છ ને એક સાત, તો સાતના છેદમાં ત્રણ ભાગ્યાના ગુણ્યા પાંચ ઉપર જતા રહેશે અને ત્રણ ક્યાં આવી જશે? છેદમાં આવી જશે. ચલો અહીંયા સાત ગુણ્યા પાંચ છેદમાં ત્રણ ગુણ્યા ત્રણ. ચલો પાંચ સાત કેટલા થાય ભાઈ? પાંત્રીસ. કેટલા થાય ભાઈ? પાંત્રીસ. ત્રણ તારીખ કેટલા થાય? નવ. ચલો નવ ના છેદમાં પાંત્રીસ. ભાઈ આ શુદ્ધ અપૂર્ણાંક છે કે અશુદ્ધ? કે આ સાહેબ આ તો અશુદ્ધ અપૂર્ણાંક છે, તો ભાગાકાર કરો, પાંત્રીસ ભાગ્યા નવ. કેટલા કરો? પાંત્રીસ ભાગ્યા નવ. ચલો નવ, ત્રણ નવ્વા ને સત્યાવીસ, ત્રણ નવ્વા સત્યાવીસ, ચાર નવ્વા છત્રીસ, વધી જાય છે એટલે ત્રણ નવ્વા સત્યાવીસ. કેટલા થશે ભાઈ? સત્યાવીસ. ચલો પાંત્રીસ માંથી સત્યાવીસ જાય તો કેટલા વધે? આઠ વધે. હા આઠ વધે, બરાબર છે. તો હવે નવના ઘડિયામાં આઠ આવે તો કે ના આવે, તો આપણને જવાબ કેટલો મળ્યો? નવ વડે ભાગ્યા એટલે નવ છેદમાં આવશે, શેષ કેટલી વધી? આઠ હતા, આઠ અંશમાં આવશે અને ત્રણ ક્યાં આવશે? આગળ આવશે. તો આ મિશ્ર અપૂર્ણાંકમાં આપણે ફેરવી દીધું કે જે અપૂર્ણાંક અશુદ્ધ મળે એનું જ આપણે મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવીશું. ચલો હજી આપણે આગળ એક્ઝામ્પલ ગણવીશું. કેટલા છે? તો કે ત્રણ દુ છ અને કેટલા થઈ જાય? સાત. સાતના છેદમાં બે, ભાગ્યાની જગ્યાએ ગુણ્યા, ત્રણ ક્યાં જશે? અંશમાં, અને આઠ ક્યાં જતા રહેશે? છેદમાં. ચલો સાત ગુણ્યા ત્રણ છેદમાં બે ગુણ્યા આઠ. ભાઈ કોઈ જગ્યાએ છેદ ઉડતો દેખાય છે? તો કે ના. સાત તારી એકવીસ, કેટલા થાય ભાઈ? એકવીસ. અને આઠ દુ કેટલા થાય? સોળ. કેટલા થાય ભાઈ? સોળ. અંશમાં સંખ્યા કેવી છે? મોટી છે. છેદમાં સંખ્યા કેટલી છે? નાની છે. તો ભાગાકાર કરો, એકવીસ ભાગ્યા સોળ. સોળ દુ કેટલા થાય? બત્રીસ. એટલે નહીં ચાલે, એટલે સોળ એકા સોળ. ચલો એકવીસ માંથી સોળ જાય તો કેટલા વધે? પાંચ. કેટલા વધે ભાઈ? પાંચ. આપણો જવાબ કેટલો આવ્યો? ચલો અશુદ્ધ અપૂર્ણાંકમાં સોળ છે એટલે સોળ ને ક્યાં આવશે? છેદમાં. આ પાંચ શેષ વધી ક્યાં આવશે? અંશમાં. ના એક આગળ.
તો એક પાંચના છેદમાં સોળ. ચલો હવે આગળ વધીશું. કેટલા આપેલા છે અહીંયા? બે ના છેદમાં પાંચ. હવે પાછળ છે તો ભાગાકાર રહેવા દો પહેલા. આને પહેલા શેમાં? અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવો. બે એકા બે, બે ને એક કેટલા થાય? ત્રણ, ત્રણના છેદમાં બે. ચલો હવે કેટલા છે? બે ના છેદમાં પાંચ. ભાગ્યાની જગ્યાએ શું આવશે? ગુણ્યા. બે અંશમાં અને ત્રણ છેદમાં. ચલો અહીંયા બે ગુણ્યા બે છેદમાં પાંચ ગુણ્યા ત્રણ થઈ ગયું ક્લિયર. ચલો છેદ ઉડે છે કોઈ જગ્યાએ? તો કે ના. ચાર બે બે દુ ચાર અને પાંચ તારી પંદર, ચારના છેદમાં પંદર. તો આ જવાબ આપણો સાચો છે. તો કે હા, આ તો અશુદ્ધ અપૂર્ણાંક છે એટલે એને આગળ જવાની જરૂર નથી. ચલો હવે અહીંયા આગળ કે સાહેબ બંને મિશ્ર અપૂર્ણાંકમાં છે તો પહેલા સાદામાં ફેરવો. પાંચ તારી પંદર, પંદર ને એક સોળ, સોળના છેદમાં પાંચ, ભાગ્યાના ભાગ્યા ત્રણ એકા ત્રણ, ત્રણ ને બે પાંચ, પાંચના છેદમાં ત્રણ. હવે શું આવશે? કે સોળ છેદમાં પાંચ, પહેલી સંખ્યા તો એમને એમ રહે, ભાગ્યાની જગ્યાએ ગુણ્યા, ભાગ્યાની જગ્યાએ શું આવશે? ભાગ્યાની જગ્યાએ શું આવશે? ગુણ્યા. તો ત્રણ ક્યાં જતા રહેશે? અંશમાં, અને પાંચ ક્યાં આવી જશે? છેદમાં. ક્યાં આવી જશે ભાઈ? પાંચ ક્યાં આવી જશે? છેદમાં આવી જશે. જો પાંચ ક્યાં ગયા છેદમાં, ત્રણ ક્યાં જતા રહ્યા? અંશમાં. બરાબર છે. તો ચલો સોળ ગુણ્યા ત્રણ છેદમાં પાંચ ગુણ્યા પાંચ. ચલો સોળ તારી, કે સાહેબ સોળ નો ઘડિયો તો આવડતો નથી આપણને. ચલો સોળ ગુણ્યા ત્રણ કરો, છ તારી અઢારો આઠ, છ તારી અઢારો આઠ વધી પડી એક, ત્રણ એકા ત્રણ ને એક ચાર, તો કેટલા આવી ગયા ભાઈ? અડતાલીસ. કેટલા આવી ગયા ભાઈ? અડતાલીસ ને પાછું પાછું કેટલા થાય? પચીસ. કેટલા થાય? પચીસ. અડતાલીસ છેદમાં પચીસ આવે. કેટલા આવ્યા ભાઈ? અડતાલીસ ના છેદમાં પચીસ. તો ચલો હવે એને આપણે ભાગાકાર કરીએ. પચીસ દુ પચાસ થઈ જાય એટલે પચીસ એકા પચીસ. શું આવે ભાઈ? પચીસ એકા પચીસ. આઠમાંથી પાંચ જાય કેટલા વધે? ત્રણ. ચારમાંથી બે જાય તો બે, એટલે પચીસ પછી ત્રેવીસ આવે તો કે ના. તો આનું આપણે મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવ્યું તો છેદમાં પચીસ અને આ જે શેષ વધી એક ત્રેવીસ ક્યાં આવશે? અહીંયા ઉપર આવશે અને એક ક્યાં આવશે? આગળ. તો આપણને જવાબ શું મળ્યો? એક ત્રેવીસ ના છેદમાં પચીસ. શું આવ્યો ભાઈ? એક ત્રેવીસ ના છેદમાં પચીસ. ચલો અહીંયા પાંચ દુ દસ ને એક અગિયાર, અગિયાર ના છેદમાં પાંચ, ભાગાકારના ભાગાકાર. ચલો પાંચ એકા પાંચ, પાંચ ને એક છ, છ ના છેદમાં પાંચ, અગિયાર ના છેદમાં પાંચ, ભાગાકારની જગ્યાએ ગુણાકાર. તો આ પાંચ ક્યાં જતા રહેશે? અંશમાં, અને છ ક્યાં આવી જશે? છેદમાં. ચલો હવે અહીંયા તો પાંચ પાંચ ઉડે છે તો કે ઉડાડ દો. અગિયાર ના છેદમાં છ કેટલા મળ્યા ભાઈ? અગિયાર ના છેદમાં છ. ઉપર સંખ્યા મોટી છે, નીચે સંખ્યા નાની છે. અગિયાર ભાગ્યા છ. ચલો છ એકા છ. ચલો અગિયાર માંથી છ જાય કેટલા વધે? પાંચ વધે. કેટલા વધે? પાંચ. તો આનો જવાબ કેટલો થયો? તો કે છેદમાં પાંચ અને આ છ, જો છેદમાં કેટલા આવશે? છ આવશે. કેટલા આવશે? છ. ના પાંચ શેષ વધે ક્યાં આવશે? અંશમાં, અને એક આગળ. એક પાંચના છેદમાં છ. કેટલા આવશે? એક પાંચના છેદમાં છ. ચાલો, તો અહીંયા આપણે આપણો સ્વાધ્યાય પૂરો કરીએ છીએ. સ્વાધ્યાય બે પોઈન્ટ ત્રણ હતો એ આપણે પૂરો કર્યો, બરાબર છે? આશા રાખું છું કે તમને દરેક એક્ઝામમાં ખબર પડી હશે. જો વિડીયો ગમે છે તો લાઈક કરો, શેર કરો અને તમારા મિત્રો સુધી પહોંચાડો. અને તમારી આજુબાજુ ટેટ ટુની તૈયારી કરતા હોય જેમાં ગણિત વિજ્ઞાન વિષય હોય એમને સુધી પહોંચાડો. અને તમારી આજુબાજુ નાના એવા છોકરાઓ હોય કે જે ધોરણ સાતમાં ભણતા હોય અને એમને ગણિતથી ડર લાગતો હોય એવા વિદ્યાર્થી સુધી અચૂક પહોંચાડો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.